જય માતાજી મિત્રો, ફરી એક વખત Bhav jano ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જાણીશું લીંબુના ભાવ. ચાલો મિત્રો જોઈશું લીંબુના ભાવ. આવી ગયા છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં, તો જાણીએ આપણે લીંબુના ભાવ. અને આ મિત્રો ખાલી ભાવ પણ ના જાણતા ખાલી સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ચાલો મિત્રો જોઈશું. પેલા વ્યૂ બતાવી લીંબુનું કેવું છે, જોઈ શકો છો. ઘણા બધા લીંબુ આવી ગયા છે. પ્રાઇસ રેન્જની વાત કરવી તો આપણે પંદર સોળ સત્તર રૂપિયા જેવો ભાવ છે. તમે જોઈ શકો છો લીંબુ આવી ગયા છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. અલગ અલગ છે મિત્રો. ચાલો આપણે જાણીશું લીંબુના ભાવ. ચાલો ભાઈ, આનો ઓગણીસ જેવો ભાવ આવેલો છે, અઢાર ઓગણીસ રૂપિયા જેવો. જોઈ શકો છો આવા લીંબુ છે. બીજું જોઈશું તો ઓગણીસ રૂપિયામાં ગયા છે સેલર, ઓગણીસ રૂપિયા, ઓગણીસ રૂપિયામાં બંધાઈ ગયો ભાઈ. સત્તર અઢાર ઓગણીસ જેવો ભાવ છે. આ ગાડી આપણે ઓગણીસ રૂપિયામાં બંધાણી છે. બંને ઓગણીસમાં જ બંધાણી છે, ઓગણીમાં બંધાઈ છે ભાઈ. શેઠ ભાઈ ભાઈ ઓગણીસમાં જ માંગે છે, ઓગણીસમાં બીજી બંધાણી. જોઈ શકો છો ભાઈ, ભાવનગર માર્કેટિંગમાં વહી આવો ભાઈ લીંબુ લઈ. અઢાર વીસના ભાવ છે ભાઈ, અઢાર વીસના ભાવ એક ભાઈને આપણે પૂછ્યું છે, અઢાર વીસના ભાવ હોય. આ અઢારમાં વેચાણા છે. જો અઢારમાં વેચાણા તમને બતાવું. જો આ લીંબુ અઢારમાં વેચાણેલા છે, અઢાર અઢાર.
આમાં એમ હોય.
આ સોળમાં, આ લીંબુ સોળમાં, આ લીંબુ અઢારમાં. ટૂંકમાં સોળ સત્તર અઢાર રૂપિયા જેવો ભાવ છે. જેવા લીંબુ નાના મોટી લીંબુ પ્રમાણે ભાવ છે, જોઈ શકો છો. ઘીની ગોળીઓના ભાઈ સોળ રૂપિયા કેસ.
ચાલો ભાઈ, વીસ રૂપિયામાં ગયા છે ભાઈ, બંધાઈ પણ ગયા. વીસ રૂપિયા, વીસ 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 રૂપિયા જેવો ભાવ પડ્યો છે ભાઈ લીંબુનો પણ વીસ રૂપિયામાં ભાઈ. ખાલી મિત્રો ભાવ જાણી ના જતા સબસ્ક્રાઈબ પણ કરતા જઈજો. લીંબુના ભાવ લઈને આવ્યા છે આજે આપણે. ઉપર હેઠે થાય છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. બીજી વીણના કહેવાય છે લીંબુ. સોળ સત્તર રૂપિયા જેવો ભાવ વિશ્વજીત ટ્રેડિંગમાં સોળ સત્તર જેવા બધા ભાવમાં. જો આ બધા પેક થઈ ગયા છે. આ બે પડીકા ભાઈ સોળ સોળમાં વેચાણા છે. આ લીંબુના શું ભાવ આવે તમે પણ કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ચાલો ભાઈ, બીજી ગાડી વેચાઈ ગઈ છે સોળ રૂપિયા. આ બાજુ પણ અઢાર વીસ રૂપિયા, અઢાર સોળ સત્તર અઢાર રૂપિયા જેવો ભાવ છે ભાઈ. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો આપણો? સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. અને આપણે મળીએ કાલ નવી હરાજી સાથે. કોમેન્ટ પણ કરી દેજો. ચાલો, જય માતાજી.